ઉમરગામ પાલિકાના વિરોધ પક્ષના નેતા સહિત 5 કોંગ્રેસી કોર્પોરેટરોએ નાણામંત્રીના હસ્તે કેસરીયો ધારણ કર્યો. લોકસભાની સામી ચૂંટણીએ નગરપાલિકાને કોંગ્રેસ મુક્ત કરતા રાજકારણમાં ગરમાટો. એક તરફ કોંગ્રેસની ન્યાય યાત્રા ગુજરાતમાં છે, ત્યારે ભાજપ જોડો યાત્રાથી કોંગ્રેસમાં ગાબડા પડી રહ્યા છે. ઉમરગામ પાલિકાના કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા સહિત 5 કોંગ્રેસી કોર્પોરેટરોએ કેસરીયો ધારણ કરતા પાલિકાને કોંગ્રેસ મુક્ત કરવામાં ભૂમિકા ભજવી છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે કોંગ્રેસને અલવિદા કહી ભાજપમાં જોડાયા હતા. વોર્ડ નંબર 3 અને 6ના કુલ 5 કોર્પોરેટરો અને અન્ય કોંગ્રેસના કાર્યકરોએ ભાજપની કંઠી પહેરતા હવે પાલિકા કોંગ્રેસ મુક્ત બની છે. લોકસભાની સામી ચૂંટણી નગરપાલિકાને કોંગ્રેસ મુક્ત કરતા રાજકારણમાં ગરમાટો વ્યાપી ગયો હતો.
જે દિવસે અયોધ્યા ખાતે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારથી ભારતમાં નહીં, ગુજરાતમાં નહીં, પણ સમગ્ર વિશ્વમાં એક એવી લહેર પેદા થઈ છે કે લોકો સ્વયંભૂ ભારતીય જનતા પાર્ટીને સપોર્ટ આપવા નીકળવાના છે અને આજે આ લોકો જોડાયા છે એ પણ એનો જ એક ભાગ છે એમ કહી શકાય.
उसके बारे में अभी क्या आप कमेंट कराएंगे? तो ठीक है, मैंने अर्जी किया था, मुझे कुछ उसके बारे में मालूम नहीं था। पार्टी ने, कांग्रेस पार्टी ने जो लिख के दिया था मुझे कि ऐसा ऐसा आप करना, तो मैंने कर दिया था। बाद में मुझे मालूम पड़ा ये सब झूठा है।
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.